આ ઉપરાંત અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. પૂર્વ ગવર્નર માર્ક કાર્ની Canadaના નવા પ્રધાનમંત્રી બનશે તેવી જાણકારી હાલ સામે આવી રહી છે. જસ્ટિન ટ્રુડોનું સ્થાન કાર્ની લેશે તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. સત્તારૂઢ લિબરલ પાર્ટીના નવા નેતાની પસંદગી ક્યાંક થઈ ચૂકી હોય તેવા સંકેતો મળી રહ્યા છે અને તે વચ્ચે ઓગણસાઠ વર્ષીય કાર્નીએ છ્યાસી ટકા સભ્યોના વોટ હાંસલ કરી લીધા છે અને ત્યારબાદ તેમનો ચહેરો સામે આવ્યો છે. પૂર્વ ગવર્નર માર્ક કાર્ની Canadaના નવા પ્રધાનમંત્રી બનશે અને તેઓ જસ્ટિન ટ્રુડોનું સ્થાન લેવાના છે. તો કોણ છે માર્ક કાર્ની, તેના વિશે પણ તમને વિગતવાર જાણકારી આપીશું. નાનપણમાં જ તેઓના દ્વારા એડમન્ટનમાં વિતાવ્યું હોવાની જાણકારી હાલ સામે આવી રહી છે. આ ઉપરાંત તેમણે નાનપણ એડમન્ટનમાં વિતાવ્યું છે. અમેરિકામાં હાર્વર્ડ યુનિવર્સિટીમાં અર્થશાસ્ત્રનો તેમના દ્વારા અભ્યાસ પણ કરવામાં આવ્યો છે. ઓગણીસો ને પંચાણુંમાં અર્થશાસ્ત્રમાં ડોક્ટરેટની ડિગ્રી પણ કાર્ની દ્વારા મેળવવામાં આવી છે. આ ઉપરાંત બે હજાર આઠમાં કાર્નીને બેંક ઓફ Canadaના ગવર્નર પણ નિયુક્ત કરવામાં આવ્યા હતા. એ ફરજ પણ તેઓ નિભાવી ચૂક્યા છે. બે હજાર દસમાં ટાઈમ મેગેઝિનમાં પચીસમાં સૌથી પ્રભાવશાળી નેતાની તેઓએ છબી પણ ધરાવી હતી. બે હજાર બારમાં યુરોમની મેગેઝિને Central Governor of the Year જાહેર કર્યા. બે હજાર તેરમાં કાર્ની બેંક ઓફ ઇંગ્લેન્ડના પણ ગવર્નર બન્યા હતા. આ સાથે જ બે હજાર વીસ સુધી તેમણે આ પદ પર કામગીરી પણ કરી હતી. આ પદ તેઓએ સંભાળ્યો હતો, જેમાં માર્ક કાર્નીનો જન્મ Fort Smith, North West Territories, Canadaમાં થયો હતો અને તેમણે નાનપણ એડમન્ટનમાં વિતાવ્યું હતું.